અરે રાજુ, મેં હોભળ્યું કે મહેનતનું ફળ બહુ બધું મીઠું હોય.
હા. એટલે વાત તો સાચી છે દીના તારી, પણ હું કાલ કેટલી મહેનતથી એક જણાના ખેતરમાં લેબુ લઈ આવ્યો ને, તે ઘેર આવીને ખાધું ને તે ખાટું બય તૈર જેવું હતું લે, તે દોત ને બોત અંબાઈ ગયા કે.
દવાખાને જવું હો?
મારા પૈસા નહીં કે તારા ખર્ચે લઈ જતો તો આવું.
જૂનો કેસ પડ્યો મારો.
કર્યો હો, હવે તો ચાલશે, જે બચે એ પૈસા. હું કેવું
નક જવાની તૈયારી તમારે એવું લાગી રહ્યું.
સાચું કે ક તો મને ચમ એવું લાગે કે તું આયડ્યો હોય એવું? શરીર તો તારું નબળું હોય યાર.
દોત દોત
ખાવાનું ખાવાનું રાખ કે એટલા ભાત જ ખાય કે વઘારેલા?
દોત તારા અંબૈયા.
રોજ હોબળું કે સાસ લઈ જાય ભાતમાં ખાવા, શાક રોટલો ખાવાનું રાખ. હું સાચું કહું, નકર જતો રહીએ.